નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે ગેરકાયદેસર વન પ્રવેશ કરતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરતી ધારી ગીર વન વિભાગની ટીમ. ધારી નાયબ વન સંરક્ષકની કચેરી હેઠળ આવતી સરસિયા રેન્જ ખાતેના બાબરા રાઉન્ડમાં બાબરા બીટ નંબર 2 અનામત જંગલ વિસ્તારમાં તારીખ 17મી ફેબ્રુઆરી 2024ના રાત્રિના 2:30 વાગ્યાના સુમારે પવનચક્કીના વાહન આવ્યા પસાર થવાના છે તેવી ચોક્કસ બાતમીને આધારે ધારીના ડીસીએફ ઝાલા સાહેબને મળી હતી. આની ગંભીરતાને લઈને ઝાલા સાહેબે સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિબેનને જાણ કરતા તેમના સ્ટાફ દ્વારા બાબરા અનામત વન વિસ્તારમાંથી પસાર થતા આયવાને ઝડપી પાડેલ અને ભારતીય વન અધિનિયમ 1927 હેઠળની કલમ અનુસાર ગેરકાયદેસર વન પ્રવેશનો ગુનો નોંધવામાં આવ્યો અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, આરટીવી ન્યૂઝ, ચલાલા, અમરેલી, ધારી.
ગીર પૂર્વ વન વિભાગ હેઠળની સરસિયા રેન્જના બાબરા રાઉન્ડની બાબરા 2 બીટ ના અનામત જંગલમાં 17 ફેબ્રુઆરીના રોજ લગભગ રાત્રે 2:30 વાગે આઈના કંપનીની પવનચક્કીના વાહનો આ વિસ્તારમાં સ્થિત રસ્તામાંથી પસાર થવાની બાતમી મળતા ભારતીય વન અધિનિયમ 1927 હેઠળની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી અર્થે તપાસ હાથ ધરવામાં આવેલ છે.